ચાલો તો હર હર મહાદેવ બધા મિત્રોને, કેમ છો વાલા યુટ્યુબ ફેમિલી? બધા મજામાં જ હશો તો મજામાં જ રહેવું વાલા. બધા મિત્રોને મારા તરફથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામાપીર. તો ચાલો મિત્રો, આજ આપણે આવી ગયા છીએ આપણા ભાઈબંધ મિત્રની વાડીએ વાલા. અને વાડીએ એટલા માટે આવ્યા છીએ કે એમને ખૂબ સુંદર મજાનો ડુંગળીનો રોપ સાટેલો હતો અને ઉજરી ગયો છે વાલા. એટલે આમાં એરિયામાં ક્યાંય જોવા ન મળે, તો આપણે એની પાસેથી જાણીશું કે આ રોપની અંદર કેવી માવજત કરવામાં આવી છે, શું શું માવજત કરી છે અને કેવી રીતનું એને ખાતર આપેલું છે, રેસાની ખાતર આપેલું છે, શું આપેલું છે, એ વિશે એની પાસેથી જાણ્યું. તો વિડીયોમાં બનાવી રહેજો, લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો મિત્રો. અને વિડીયો સારો લાગે તો ભાઈબંધ મિત્રો સુધી શેર કરી દેજો. તો ચાલો આપણે એમને મળવી અને આપણે એની પાસેથી માહિતી લેવી. ધનાકા શું હાલે છે?
આ ડુંગળીનું વાવેતર કર્યું છે.
તો આમાં તમે કેવી રીતનું આપણે માવજત કરેલી, કેવી રીતનું અને તમે શું વસ્તુ આમાં નાખેલું, કેવી રીતનું તમે ખાતર આપણે આપ્યું છે એ થોડુંક જણાવો.
પ્રથમમાં એવું કે ડુંગળીના વાવેતરની અંદર ડીઓપી ખેતરનું પણ આપણે ડીઓપી ખાતરનું આયોજન કરેલું
છે. હા, બરાબર છે.
તેમની સાથે સાથે પણ તેમની દવા આવે, એની પણ વપરાશ આપેલી હતી આપણે.
હા, બરાબર છે. એટલે આપણે ડીએપી ખાતરમાં મિક્સન કરીને વાવી દેવાનું એવી રીતનું ને?
હા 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 હા.
હા.
પછી કે 21 દિવસમાં પાછો રોપ આવી જાય એટલે એની અંદર સલ્ફર કોઈ દવા છે, કોઈ પણ પ્રવાસી દવા, એનો પોઈન્ટ પણ આપણે દેવો પડે.
હા હા. હમ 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 હમ
પછી એમ થાય કે એથી મહિના દિવસની થઈ ગઈ એટલે આપણે એને ઉરિયા ખાતરનો ડોઝ અને દેવો પડે અને સલ્ફર સાથે સાથે પણ દેવામાં.
દેવો પડે, દેવો પડે. એટલે નિયમો નિયમ આપણે 15 દી થઈ જાય એટલે ઉરિયા ખાતરનો જાણો કે આપણે ડોઝ દઈ દીધો કયો, બરાબર છે.
હા, નીમથી નીમ. હા હા હા
પાછા 15 દી બીજા થાય એટલે આપણે જે તમે ઉપર છાંટવાની દવા આવે એ છાંટીથી કે આમાં આપણે કોઈ વસ્તુ બાકી છે હજી?
હા. નહીં, એ હજી બાકીમાં. હા, હજી એ પ્રવાસી દવા.
જો મિત્રો, આપણે એક જ ઉરિયા ખાતરનો ડોઝ આને દીધેલો છે. જો તમે આ રોપ જોઈ શકો છો મિત્રો, આવી રીતના બધી કળી થઈ ગઈ છે.
હા હા, એક ડોઝ આપ્યો છે ઉરિયાનો.
જો એક જ ડોઝની અંદર આવી રીતના ચોમાસાની અંદર ઘાવરિયું રોપ કહેવાના આવી રીતનો થઈ ગયો છે મિત્રો. ખૂબ સુંદર મજાનો રોપ છે. તો આ માવજત અમારા કાકાએ જે કાંઈ કરી છે એ આવી રીતની કળી છે. જો બધી સોંપવાની લાયક થઈ ગઈ છે અત્યારે. અને આગળ એની પાસે આપણે જાણવી. તો કાકા, હવે આ એક ડોઝને તમે એટલી કળી પુગાડી છે, તો હવે આને આગળ તમે શું શું આમાં કરવાના છો થોડુંક અમને જણાવો.
હા, આને આગળમાં કરવાનું એવું કે આપણે અમુક ટકા પ્રવાસી દવા જે ઉપરની છે, પાંદના જે શેડું બળે છે એના માટેની પ્રવાસી દવા આપણે જે આવે છે એના માટે આપણે એને પોઈન્ટ આપવાનો.
હા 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 છે, હા આપવો પડે.
બરોબર, એ પોઈન્ટ આપ્યા પછી 20 જમણ પાછા થાય એટલે પછી પાછી પ્રવાસી પાવા માટેની લાવવાની.
હમ હમ હા હા હા. લાવવાની એ તો સલ્ફર હશે કે ઓલો બ્લેક અમૃત આવે?
બ્લેક કે આપણે જે કાંઈ કહીએ છીએ, હા, એને આપણે પાવામાં.
તો બ્લેક અમૃત જે આપણે ડબલું આવે છે બ્લેક હા, એ બસ, હા.
આમાં આવશે. તો આ રીતની અમારી માવજત છે અને 3 ડોઝ મારી ત્યાં ડુંગળી પૂરી
થઈ જાય, થઈ જાય. હા.
બોલો.
તો ખૂબ સુંદર મજાની આપણે આનંદ આવ્યો. આપણે ધનાકાને મળ્યા એની વાડીએ. જુઓ મિત્રો, આ 5થી 6 વીઘાનો રોપ કરેલો છે. તો આ રોપ ખૂબ સુંદર મજાનો સારો એવો નીપજેલો છે વાલા. તો જે આ વિડીયોમાં આપણે માહિતી આપી છે, તો આવી માહિતી વાલા બધાને કરવી. એટલે જો આ રોપ જોઈ શકો છો આપણે, તો આવી રીતનો રોપ ખાસ કરીને વાલા ઉતરી જશે, કાંઈ પણ રોગ નથી. એક રોગ ફક્ત આમાં એ છે કે મિત્રો આની શેડ બળે છે, તો એ 5 દિવસ પછી ધનાકાઈ કીધું એમ એનો ફુવારો મારી દઈશું આપણે, એટલે એ પણ પ્રોબ્લેમ બંધ થઈ જશે. તો ચાલો મિત્રો, આપણે એમની વાડી આવ્યા છીએ તો બીજી પણ આપણે માહિતી એની પાસેથી લેશું. બગીચાની સિંગ છે માહિતી, તો બન્યા રહીજો વિડીયોમાં. વિડીયો સારો લાગે તો લાઇક કોમેન્ટ કરી દેજો. એના ઘણા બધા મિત્રો સુધી, ઘણા બધા ખેડૂત સુધી પહોંચાડજો વાલા, જેથી કરીને આ વિડીયો અંધા ખેડૂતને ઉપયોગ આવે એટલા માટે. ચાલો તો મિત્રો, અત્યારે બસ વિડીયોમાં આપણે એટલું. ફરી મળીશું વિડીયોમાં. હર હર મહાદેવ, જય શ્રી રામાપીર, રાધે રાધે. તો મિત્રો બધા જોવો, આપણે આવી ગયા છે સિંગમાં. એના જોવો ધનાકાની સિંગ છે મિત્રો. આ જો આ એના માવજતનું ફળ છે. આ માણસ કે ને મહેનતનું ફળ ક્યાંય જાતું નથી. તો આ છે મિત્રો એમની મહેનતનું ફળ. અને જોવા મિત્રો, એક એક છોડવામાં 25 25 તરી તરી સિંગ આવેલી છે અત્યારે, ને કાંઈ પણ ઉગાવો પણ નથી. જોવામાં એક પણ સિંગ ઉગતી નથી, પછી ફૂગ નથી આમાં, પછી કોઈ નાનો ગોગડો નથી, બધી એક જ સાઈડની સિંગ છે. એને આનું એક જ છે કે આપણે જે હાઇડ્રોલિક જે આપણે ડીએપી આવે, ડીએપી નાખીને જ એમને વાવી દીધેલી છે મિત્રો. એને પહેલાં આપેલું છે દેશી ખાતર, આ જમીનની અંદર કેળવણ કરીને વાવેલી છે. અને પછી જો આ સિંગ છે તો આપણે ધનાકાને પણ પાંચ વાણ પૂછી લેવી. તો ધનાકા, આ સિંગની અંદર તમે શું શું કરેલું છે કાકા?
આમાં આપણા સિંગની અંદર એવું આયોજન કર્યું
હા હા
કે સિંગને પહેલાં આપણે કટર માર્યું.
કટર માર્યું, હા, બરાબર.
ખેડાવી.
હા.
કટર માર્યા પછી આપણે એની મલપા પાવડર ખાતરનો પોઈન્ટ આપ્યો.
હા.
પછી જ્યારે વાવણી થઈ ત્યારે વાવણીની અંદર આપણે ડીઓપી ખાતર એ પણ ભેગું ભેગું આવેલ છે.
હા હા છે.
પછી 20 જમણની માંડવી પાછી થઈ ત્યાં કલતાન જે આપણે ફાલનું આવે એ ત્યાં પણ મારેલું છે.
હા હા કલટાલ પાયેલું છે.
આને હા, ને ઉપર છાંટવામાં આવે.
છાંટવામાં આવે.
એ છાંટવામાં કલતાન મારેલું છે અને એક પ્રવાસી દવાનો ઉપર પોઈન્ટ આપેલો છે. બસ, બીજું કાંઈ આપેલું નથી.
તો જુઓ મિત્રો, જેમ ધનાકા કે એમ તમારે આવી સિંગનું ઉત્પાદન જોતું હોય, ચોમાસું સિંગ છે વાલા, અને આવી સિંગનું તમારે ઉત્પાદન જોતું હોય તો વાલા ધનાકા કે એમ આપણે ભોની અંદર ડીએપી આપેલું છે. પછી જે આની અંદર આપણે સિંગ વાવતી વખતે ઉપર મારવાનો પરે આવે છે ખાતર, એ ખાતરનો ડોઝ આપેલો છે આપણે સલ્ફરનો. તો એ સલ્ફર ઉપર પોપે કરીને પાઈ દેવાનું આવે છે અને પછી પાછા 15 દિનની થાય એટલે એક સલ્ફરનો શોટ બીજો મારી દીધો અને આ સિંગ પાકીને તારે તૈયાર છે મિત્રો.
પૂરી થઈ. હા,
બિલકુલ ઉરિયા વાપરેલું નથી આમાં મિત્રો, વગર ઉરિયા વગરની આ સિંગ છે મિત્રો.
નથી નહીં, ઉરિયાની દાણો નહીં.
તો જો આવી રીતની સિંગ છે, તો ખૂબ સુંદર મજાની સિંગ છે અને આવી રીતનું તમારે કોઈ પણ અને તમારે આવી રીતનો ફાલ ઉત્પાદન લેવું હોય તો વાલા આ રીતની માવજત આપો એટલે 100% વાલા આવી રીતનું તમારે સિંગની અંદર મગફળીમાં રિઝલ્ટ આવશે.
આયોજન ગોઠવ્યું અને આયોજન કર્યું છે. આ રીતે માવજત એને આપવી પડે.
તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટમાં વિડીયો સારો લાગ્યો હોય તો ભાઈબંધ મિત્રો સુધી બધા ખેડૂત સુધી ઉગાડજો વાલા. તો ચાલો મિત્રો આવજો, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, રામાપીર.
જય હર હર મહાદેવ,
ફરી મળીશું આવા વિડીયોમાં વાલા, અને લાઈક કોમેન્ટ શેર કરવાનું ન ભૂલતા વાલા. જય રામાપીર.
જય રામ.